હાલ ચોમાસાની સિઝન જામી છે ત્યારે અરવલ્લી જિલ્લામાં એક બે દિવસના વિરામ બાદ ફરી મેઘાએ જમાવટ કરી છે. તો ગત રોજ દિવસ દરમિયાન ધીમી ધારે વરસાદ આવ્યા બાદ સમી સાંજે અને મોડી રાત્રે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. તો મોડાસા શહેરમાં ગત સાંજના સમયે ભારે વરસાદના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો ખાસ કરીને મોડાસા ચાર રસ્તા, મેઘરજ રોડ, કલ્યાણ સોસાયટી, રબારીવાસ, ભોજિયાવાસમાં પણ ધોધમાર વરસાદ પડતા પાણી ભરાયા હતા. તો શ્રમિકોના ઘરોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો રબારીવાસમાં ઢીચણસમા પાણી ભરાયા હતા. તો નાના કાચા મકાનો તમામ સરસામાન રાચ રચેલું પલળી જવા પામ્યું હતું. ત્યારે માત્ર એક ઇંચ વરસાદમાં જ મોડાસા શહેર પાણી પાણી જોવા મળી આવ્યું હતું, જેને લઈ સ્થાનિક લોકો દ્વારા કાયમી પાણી નિકાલની માંગ કરવામાં આવી હતી. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.